નસવાડી તાલુકામાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત છ પ્રાથમિક શાળાઓમાં કુલ એકવીસ નવીન ઓરડાઓના બાંધકામ માટે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તળવીના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું નવીન ઓરડાઓ કાંધા શેખપુર કાળકોચ ખોડિયા પાલસર અને ચામેઠા પ્રાથમિક શાળાઓમાં નિર્માણ થવા જઈ રહ્યા છે સરકાર દ્વારા શાળાના જર્જરિત ઓરડાઓના બદલે નવા ઓરડા બાંધવા માટે આ મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી છે જેથી બાળકો પાકા ઓરડામાં બેસીને સુખદ વાતાવરણમાં અભ્યાસ કરી શકે આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલ્કાબેન પટેલ તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ તાલુકા મહામંત્રી દલસિંહભાઈ ડુભીલ તાલુકા પંચાયત સભ્ય રાજેશ

પાલસર પ્રાથમિક શાળા બે ઓરડા અને ચામેથા પ્રાથમિક શાળામાં ચાર ઓરડા ટોટલ રકમ છે કરોડ ને બે લાખ આટલા ગામોની અંદર બધાની રજૂઆત હતી અને છ ગામોના આગેવાનો બધા જિલ્લા પ્રમુખ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી એના અનુસંધાને આ ઓરડા સરકારમાં રજૂઆત કરીને મંજૂર કરાવ્યા છે અને હજુ હજુ પણ કેટલાકના ખાતમુહૂર્ત બાકી છે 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 તો આજે ફક્ત કામ અમે કર્યું એમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ અમારા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી જયરાજસિંહજી અમારા એસટી નિગમના પૂર્વ ડિરેક્ટર અને પૂર્વ જિલ્લા પ્રમુખ અમારા જસુભાઈ ભીલ અને બધા જ આગેવાનો સાથે જોડાઈ ને આજે સવારથી જ આ કાર્યક્રમમાં અમે બધા સાથે જોડાયા હતા અને આજે આ કાર્યક્રમ અહિયાં અમે પૂરો કરીએ છીએ